આ એવોર્ડ ફંક્શન આપણો બીજો છે. હું અત્યાર સુધી અહીંયા સક્સેસ છેલ્લે પહોંચ્યો તો એ બે વ્યક્તિ કોણ છે?
આવું કંઈક હોય ને તો અમારે તનુબેન ને સેતુબેન ને પેલા આવવું પડે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં આપણે જમીને વયા છે ધાબા પર અને આપણે ઘર કામ ને એવું ચાલુ હતું એટલે કાંઈ ન જઈ શક્યા. તો આ તો તમને ખબર જ હશે કે ભાવનગર કોળી સેના એવોર્ડ ફંક્શન હતું. તો તેમાં મારું મને કીધું કે તમે દશરથભાઈ આવજો, પણ મારે ઘરકામ ચાલુ ને એવું બધું હતું એટલે હું ન જઈ શક્યો. તો જો આ કંઈક એક બ્લોગર બને એટલે પછી આ મળે એટલે કંઈક આની અલગ જ ખુશી હોય. આ જે એવોર્ડ મળે ને એની કંઈક અલગ જ વાત હોય અને બધા ઘરમાં કહે કે વાહ વાહ. સેજલબેન કહેતા હા કે વાહ દશરથભાઈ, તમને તો ટ્રોફી મળી. તો આપણને બે હજાર ચોવીસમાં પણ ટ્રોફી મળી હતી, જે કોળી સમાજમાંથી અહીંયા પિત્તલપુર કરવામાં આવ્યો હતો એવોર્ડ ફંક્શન. અને આ છે IT કોળી સેનાનું જ છે. આ એવોર્ડ ફંક્શન આપણો બીજો છે. તો આ છે બે હજાર પચીસનો. અને હજી આપણે આગળ કંઈક આગળ વધશું ને તમે બધા સપોર્ટ કરતા રહેજો એટલે હજી આગળ આપણે ઘણું ખરું હજી તો કરવાનું છે. આ એક સરસ મજાનો એક એવોર્ડ હતો, તો તમે જોઈ શકો છો. અને બાકી તો કંઈ નહીં. અને એક ગિફ્ટ આપી, એ ગિફ્ટ હું તમને કહું છું કે શું હતું એ. અને એક ગિફ્ટ આ હતું, જે બોટલ છે હાવ નોર્મલ. તો તમે જોઈ શકો છો આ બોટલ પર આવા બોટલ કેટલા ભેગા થઈ જાય ને તોય મારો બોટલ ન ખોવાય, કેમ કે અહીંયા નામ લખેલું છે આપણું. તો બોટલમાં પણ આવા નામ લખીને ગિફ્ટમાં આપેલા છે. અમારા સેજલબેન કહેતા હા કે આ બોટલ મને આપી દે, મને આપી દે. તો જોયું જાય હવે, હવે પછી આપી દેવું આપણે એને. કદાચ મારે કાંઈ સ્કૂલે જવાનું ન હોય, સેજલબેન ને એ બધા સ્કૂલે જાય છે, તો આપણે તો હું ઘરે કાંઈ ન પડી રહ્યું હતું એમ કે. તો બસ હવે આપણે ધાબા પર ઘરે કામ કેટલું હાલે છે. ઓસરીમાં લાદી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે રસોડા છે એમાં લાદી કરવાની છે, તો તે કામ ચાલે છે. અને આપણે એક વાત કહું તો હું અત્યાર સુધી અહીંયા સક્સેસ છેલ્લે પહોંચ્યો તો એમાં બે વ્યક્તિ, એ બે વ્યક્તિ કોણ છે એ તમારે જાણવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હું એકના એક વિડીયોમાં બતાવીશ. અને હું કદાચના ભાવનગર એવોર્ડ ફંક્શનમાં ગયો હોત તો પણ હું એ વાત કહેત ને ઘણું ખરું મારા જીવન વિશે હું ના કહેત. ભાવનગર એવોર્ડ ફંક્શનમાં તો ઘણા ખરા આવ્યા હા, કૌશિકભાઈ, પછી કેકભાઈ ને પથુભાઈ ને બધા આવેલા હતા, ઘણા બધા ક્રિએટરો હતા. તો હું જો તો મજા આવત, પણ ઘરકામને એવું ચાલુ હતું એટલે કંઈ જ ન જવાનું. એટલે આપણને અહીંયા મેકલાઈ દીધો ગિફ્ટ અને એવોર્ડ તો thank you કોળી સેના તરફથી આપણને. તમે બધા આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો બસ હવે આપણે ધાબા પર અહીંયા નહીં રહેવાનું છે અને હમણાં નીતાબેન આવે એટલે ઘઉં ને એવું બધું સારું કરવાનું છે. તો ચાલો.
તો જો આ છે આપણું કોળી સમાજનું જે એવોર્ડ ફંક્શનનું જે ઓલું હતું તે. અને અમારા તનુબેન ને સેતુબેન છે ને કેવુંના ઉતાવળા થઈ કે આ ગિફ્ટમાં શું છે શું છે શું છે જોવું. તો જો ગિફ્ટ કંઈક આવી છે, પહેલાં હું બતાવી દઉં તમને. તો જો આવું કંઈક પેક છે ને અહીંયા નામ લખેલા Dashrath Makwana. તો હવે જો બે ઓપન કરે છે, કરવાનું આવું કંઈક હોય ને તો અમારે તનુબેન ને સેતુબેન ને પહેલાં આપવું પડે. ઓય બાંધવાનું નહીં હો.
મેં મગાવ્યું તો ખબર છે ઓનલાઈનમાં, પણ અહીંયા આવી ગયો.
તો બોટલ આવો કંઈક કહેવાય, બોટલ મને નહોતી ખબર.
ઊભા તો રહો. ખોલવા તો ગયો.
તો આવો કંઈક બોટલ છે. તો આજે તો આપણે નીચે ઘરે કામ ચાલુ છે એટલે આજે આખો દી આપણે છે ને ધાબા ઉપર જ રહીશું. આજે આખો દિવસ રહેવી એક એક ધાબા ઉપર નહીં, કેમ કે અહીંયા તો તડકો લાગે પાછો. અને અત્યારે જો અહીંયા નીતાબેન ની બધા ઘઉં વાવલે છે, ઘઉં સાફ કરે. જો તને આવડે
આમ જ કરવાનું હોય કે જોય પૂતળિયા કાઢ્યા. પૂતળી કહેવાય એને, પૂતળિયા.
તો આવા કંઈક પૂતળિયા ને એવું બધું છે. અમારે તો આને ઘઉં કે તમારે એ બાજુને શું કે કે આવા સમિતિના કંઈક ઘઉં છે, જોઈ લો એને મસ્ત મસ્ત.
સમિતિના ઘઉં, સમિતિના છે. નીચે છે ને લાદી કાપે ને ભ્રન્ન કરતી સકડી હાલે ને બહુ અવાજ આવે ને એટલે અહીંયા ઘઉં હરા કરવા આવી આવ્યા.
તો અહીંયા ઘઉં હારા કરવા માથે. અને આ આખો દી છે ને મારે ધાબા પર જ રહેવું, હેઠળ જવું જ નહીં. તો જોઈ ધાબા પર રહી ગયા આપણે છે. તો રહીએ કા તડકો લાગે એ પણ.
હમ તડકો લાગે તો હરગવા હેઠે વયું જવાનું.
તો ઓલા પણ થોડોક સાયો હે, પછી જોઈ આપણે બપોરે છે ને ખાવાનું અહીંયા મગાવી લેવું. તો ઓલા પણ બધો કચરો એટલો નીકળ્યો છે ને હજી તો આમાં કદાચ નીકળશે.
જો છળાઈ ગયો. આમાં છે કાંઈ કચરો?
હા, આમાં હજી પૂતળિયા વીણવાના ને.
જેવા તેવા છે એટલે તો કહું હું કાઢતી જાઉં છું હારો હાર.
તો જેવા તેવા પૂતળિયા મારે કાઢવાના છે. અને આમાં આવા ધનેડા છે, જો દેખાય ને અહીં જો આવેલું બધા જેવું આ ધનેડા કહેવામાં આવે.
તારે વીણવાના.
હવે હું પણ ઘડીક ઘઉં હારા કરવા માંડું. તો જો આપણે એટલા ઘઉં હારા કર્યા છે અને આમાં બધા ધનેડા હતા ને એટલે આને હુકવી દીધા તડકા નીચે, કેમ કે જો આને હવે હુકવી નહીં તો ધનેડા પાછા આપણે વીણીએ ને તો આપણી ઉપર ચડી જાય, એટલે આને હુકવી દીધા.
ને કરડે ધનેડા પાછા, એટલે એટલા હુંકમાં. ને અહીંયા મારા તનુબેન જો ચિત્ર બનાવે,
તો સેવડો બનાવો, સિંગના દાણા ફોલવા.
ચિત્રને બનાવજો.
ચિત્ર નહીં એનું લેસન કરે જો બુકમાં. આ કોને બુક આપી તમને મળી?
અમને મળી
તો આવું કંઈક હાલે. મને અત્યારે ફૂલ તડકો લાગ્યો છે, એટલે વયો જાવ આપણે ઓલા પણ હરીકવાર નીચે. અને આમાં હું કહું કે આખો દી ઘરે રહેવું, ઓલો ધાબા ઉપર રહેવું, રહેવાય અહીંયા તડકો કેટલો લાગે. અહીંયા આવી આવ્યો હરીક બેઠે ને તો અમારા નીતાબેન કાંઈક નું કાંઈક કામ કાઢે રાખે.
માંડવી તો
હું અહીંયા હરીકવાર નીચે સાંઈ આવ્યો તો જો આ માંડવી છે, હલ્લો કરેલી અમારા તનુબેન ને મમ્મી ની બધા રાતા હલ્લો કરવા.
સિંગ ના દાણા ફોલવાના હે. ફરી
એટલે આ કઈ બહુ સારી નહીં, એટલે આ ફોલવાની છે.
હારી હારી
અમે સેવડો બનાવીએ કે તો એમાં નાખવાનું, કેમ કે સેવડામાં બધા નાખે અમારા મારા મમ્મીની, એને ભાવે તળીને શેકીને.
હોરી.
આ માંડવી વરસાદ પલળી ગઈ ને પછીની વીણેલી છે આ.
વરસાદ આવ્યો હે ને,
તો આવી કંઈક છે ને અમારા તનુબેન જો આ મસ્તીનો સાયો છે.
કાળી પડી ગઈ.
આ છે અમારો ધાબો. એક અમારા તનુબેને જો પ્રાર્થનામાં વારા લખાવેલા છે, ઘણી વાર લખાવે, ક્યારેક ડાન્સમાં, પછી ક્યારેક એમાં એમાં વારા લખાવાતું.
સુવિચારમાં, જાણવા જેવુંમાં, ઉખાણામાં.
હા, તો જો એવું કંઈક છે. અને નીતાબેન અહીંયા સેજલબેન ગયા છે દૂધ લેવા.
સિંગ
સેજલબેન આવી ગયા છે દુકાને લઈ.
ઇટી બીટી આઉટ ગો you.
શું લાવ્યા?
ભાગ આ છે ઓફર, ઓફર કે વેફર ઓફર દસ રૂપિયા કા.
તો જો ભાગ લાવ્યા છે. તો આવું કંઈક લાવ્યા.
આ કડવી માંડવી છે.
તો જો આ માંડવી હારી નહીં, હમણાં ફોલી કે તે દાણા કઈ બહુ સારા નહીં નીકળતા, ખોરા નીકળે.
દિલીપની મમ્મી.
એટલે આને હવે પીલાઈ નાખવાની, તેલ કઢાઈ નાખવાનું.
તેલ કાઢીને
અને હમણાં છે ને જો અમે ગાડી બાંધી કેવી રીતે થઈ તમે જોજો.
ખીજા હે બા, ખીજા હે, નકર ઢીલી બાંધી કઠણ બાંધવાની હે.
ચલો
હાલો બા,
લાય તને
હા હા
હાલો વાહાળી દે, બાંધ કરા.
હાલો બાંધી જા. નીતાબેન ને દે બાંધી.
હાલો આ માટી વાવે, આમ કપાઈને ગાંહડી બાંધવાની આમ.
તો કપાસમાં હે ને આવી રીતે રૂ બધું ભેગું કરી નાખે ને પછી ગાંડી બાંધીને હેઠે લઈ જાય.
બસ હવે ન હોય.
બોલો, એમાં નીતાબેન ને ગાંડી લઈ જવાની, બાકી કોઈ ન લઈ જાય.
હાલો દશરથભાઈ ચડાવો, હાલો
આને લોલીપોપ કઈ પણ હું ગોળો કહું.
ના ના, તો તો આપણી ડોકી ભાંગી જાય.
ચડાવો દશરથભાઈ, હાલો.
હાલો.
Notice notice. તો આ માંડવી છે, આ માંડવી કેવી નીકળે કોને ખબર.
ફરી
આ તો છે તો હારી જો ને, ઓલા કરતા તો ઘણી બેસ્ટ લાગે.
હારી અને એ ઝીણી માંડવી, સિંગના દાણા ફોલી નાખી પછી
તો નેવડા નેવડા આવું આવું કામ આપે, બેહવાને દેતા અહીંયા. તો મારા મમ્મીએ બનાવી નાખી છે ચા. તો ચાલો બધા ચા પી લઈ. અહીં તો વેફર ને એવું છે, તો ચાલો ચા પીવા બધા. તમે પણ જાઓ ચા પીવા અહીંયા ધાબા પર. તો હવે વ્યવા છીએ આપણે નીચે, અને હું અત્યારે બેઠો છું ઓસરીમાં. તો પહેલાં આપણી ઓસરી કેવી હતી ને હવે કેવી થઈ ગઈ જુઓ તમે, જોઈ લો.
આપણે ઓસરીમાં લાદી કમ્પ્લીટ કરી નાખી છે. તો ઓસરીમાં લાદી કરી નાખીને આવી રીતનું આને કહેવાય ડેડો મારવાનો, એટલે ડેડો મારી નાખ્યો છે. અને જો આવું કંઈક છે. અને અહીંયા જરી આપણી ટ્રોફી. તો અત્યારે થઈ ગયો છે ઝાલરનો ટાઈમ અને હવે દીવાબત્તીને એવું બધું કરી નાખ્યું છે, જમવાનું છે હવે. પણ અમારા તનુબેન ને શેરુબેનની રમત બતાવું તમને હું. અહીંયા જો સવા તમે આ શું કરા?
આ જો મીટિંગ હાલે બધા.
તો જો આ ઓલા લાદી માલી જે ઓલા ખૂણા નીકળે ને એનું મારે શેરુબેન જો આવી રીતની ખુડીશું અને વચમાં જમવાનું હાલે. જો તો આવું કંઈક હાલે ને મારે તનુબેને કીધું. તો મેં તો અત્યારે જમી લીધું, દાળ ભાત ને એવું હતું એટલે આપણે દાળ ભાત ને એવું જમી લીધું છે. અહીંયા જો અમારે તનુબેન અત્યારે વાળતા હા બોલો વાળી. તો જમીએ આજ છે ને લાદીમાં ખાટલા રાખ્યા છે, ઘરમાં પણ આપણે લાદી નખાઈ ગઈ છે. તો અહીંયા મારા મમ્મી હજી જમે છે અને અમારા
હેલો હાય, ગલુડિયાને નીરવા ગઈ હતી.
આજનો કંઈક આવો બ્લોગ હતો. તો બસ આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને ચેનલમાં પહેલી વાર આવ્યા ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.